માંડલના દાલોદ ગામે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા સાત શખ્સોને એલસીબીએ ઝડપી પાડ્યા. ઉચ્ચ પોલીસ વડાઓ અને જિલ્લા પોલીસ અધિકારીઓની અમદાવાદ ગ્રામ્યમાં દારૂ જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી, જે અનુસંધાને અમદાવાદ ગ્રામ્ય એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમ સંયુક્ત રીતે અમદાવાદ ગ્રામ્યમાં કામગીરી કરી રહ્યા હતા. જે દરમિયાન એલસીબીને બાતમી મળેલ કે માંડલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના દાલોદ ગામના માસુણિયાવાસમાં રહેણાંક મકાનમાં બહાર ખુલ્લી જગ્યામાં જાહેરમાં હાર જીતનો તીન પત્તીનો જુગાર ચાલી રહ્યો છે. એલસીબીએ દરોડો પાડી જુગાર રમતા સાત શખ્સો શૈલેષ કુમાર ઉદયસંગ ઠાકોર, બાબુજી રામાજી ઠાકોર, દિવાનજી પ્રહલાદજી ઠાકોર, જલાભાઈ ભલાભાઈ ઠાકોર, નટુજી પોપટજી ઠાકોર, મગનજી ભુરાજી ઠાકોર, તમામ રહેવાસી દાલોદ, તાલુકો માંડલ અને આરોપી વાલાજી બેચરજી ઠાકોર, રહેવાસી કુણપુર, તાલુકો માંડલની ધરપકડ કરી છે. તેમની પાસેથી કુલ રૂપિયા બાર હજારના મુદ્દામાલને કબજે કરી આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.